ભારત સરકાર દ્વારા આદિમ જૂથ સમુદાયના લોકોને સરકારની વિવિધ યોજનાઓના લાભ આપી વિકાસની મુખ્યધારામાં લાવવા માટે ત્રેવીસ ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર સુધી બીજા તબક્કાનો PM-JANMAN મહાઅભિયાનનો પ્રારંભ કરાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિમ જૂથની વસ્તી ધરાવતા ગામોમાં તમામ કુટુંબોને આવરી લઈને અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત કહી શકાય કે રૂપિયા ચોવીસ હજાર કરોડ રૂપિયા આ પ્રકારે અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. આ માટે તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સો ટકા સિદ્ધિ હાંસલ થાય તે માટે કુલ અડસઠ જેટલા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સુંદર યોજના પણ છે. ચોવીસ હજાર કરોડ જેટલા માતબર બજેટની જોગવાઈ સાથે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. તેમાં તાપી જિલ્લામાં પણ એકસો પંચોતેર જેટલા ગામોમાં જુદા જુદા છૂટાછવાયા લગભગ છ હજાર એકસો બાવીસ જેટલા કુટુંબો અને સત્યાવીસ હજાર જેટલા લોકો આ જનધન યોજના હેઠળના લાભાર્થીઓ છે અને એના જે કામગીરી tapi જિલ્લામાં હાલમાં કરવામાં આવી છે અને જે આગામી દિવસોમાં, એટલે કે આજથી ત્રેવીસ આઠ ચોવીસથી શરૂ કરી અને દસ નવ સુધી લગભગ સમગ્ર જિલ્લાના અડસઠ કેમ્પો દ્વારા આ તમામ લાભાર્થીઓને પૂરેપૂરું આયોજનમાં આવરી અને તેને તમામ લાભો આપી શકાય અને PM-JANMAN યોજનાના કુલ અગિયાર બેઝિક પેરામીટર્સ વત્તા અન્ય જે કલ્યાણકારી યોજનાઓ છે એ તમામ સાથે આવરી અને આ તમામ જનધન યોજનાના જે લાભાર્થીઓ છે એને વિકાસની મુખ્ય ધારામાં જોડી અને એના કલ્યાણકારી કામો હાથ ધરી અને ખૂબ સુંદર રીતે એમને મુખ્ય ધારામાં લાવવાના પ્રયોજનના ભાગરૂપે આ જનધન યોજના આપણે અમલમાં મૂકી છે અને તમામને આ લાભો મળે એ માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું તો આગામી દોઢ વર્ષમાં આ તમામ લાભાર્થીઓને આપણે મુખ્ય ધારામાં જોડી શકીશું એવી મારી તમને સૌને અપીલ છે. અને પ્રજાજન સુધી આ સંદેશો પહોંચાડી અને જે ખાસ લાભાર્થીઓ છે એ પણ આ લાભથી વંચિત નહીં રહે અને આ અડસઠ કેમ્પોમાં જ સોએ સો ટકા લાભાર્થીઓને પોતાના લાભો મળી જાય અમારું અમારું જે આયોજન છે એમાં તમામ લોકો અમને સહકાર આપે એવી અમે અપેક્ષા વહીવટીતંત્ર વતી રાખીએ છીએ.